આજે ફટાફટ દૂધ ભરાઈને ફૂર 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 કરતા તગડા આવી ગયા ઘરે. અને આજે વહેલા ગયા હતા દૂધ ભરાવા, એટલે ફટાફટ આવી ગયા હતા. અને ઘરે આવીને જોયું તો અમારા ભોણીબાન બી બેઠા હતા. જોયું તો ઓહો, અમારા ગાય તો એને ગાયને અમારે છોકરી આવી, અમારે રેડલી એટલે આવી હતી. પછી ગાય એને લાડ કરતી હતી, એટલામાં તો આપણે ચડી ગયા લેબડા ઉપર. ખૂબ બધો લેબડો પાડી નાખ્યો અને ગાયનું ગાયને આજે મેલ પડી જાય એના માટે ફટાફટ નાખી દીધો લેબડો. અને એટલામાં તો યાદ આવ્યું કે આપણે ગાયને રેડલી અને બેને સાર નાખવાની, તો સોનુને બંનેને સાર નાખી દીધી. ફટાફટ સાર નાખી દીધી, ખાવા માંડી બંને. અને પછી આપણે ઊભી ગયા બીજી ગાયને નાખવા. ફટાફટ બીજી ગાયોને મારા અમારા કાકાનો છોકરો કે હું નાખી દઉં, તો એને નાખી દીધું ફટાફટ. અને એટલામાં તો એ નાખી જ ગયો હતો. અને એટલામાં તો મારા પપ્પા રણુજા ગયા હતા. રણુજા જઈને આવ્યા હતા, પ્રસાદી ખૂબ બધી ઠપકાઈ નાખી. ઓહો હો, શું મીઠી યાર! હેરતે હેરતે ગોળીઓ ગોળીઓ લઈ લીધી મારી વેણી અને ઠપકાઈ ગયા ભાઈ. અને પછી જવાનું હતું દાંતીવાડા. ગાડી બૂમ કરી નાખી દાંતીવાડા સારું. પછી પાટલી જતામાં દિનેશભાઈની દુકાને જવાનું હતું, પેટ્રોલ થોડું ઓછું હતું તો ગાડી વાળી દીધી અહીંયાથી દિનેશભાઈની દુકાને, કારણ કે પેટ્રોલ ગાડી અમારે તરસી થઈ હતી. દિનેશભાઈની દુકાને લીટર પેટ્રોલ નાખીને ગાડીને પાઈ નાખ્યું. ગાડી કે હવે હું ધ્રાપી રહી, તો કીધું ચલો હવે દાંતીવાડા. સેલ મારી નાખ્યો, ત્યાંથી ઉપડી જાય દોચીવાડા સારું. ભૂમ ભૂમ કરતા પહોંચ્યા દાંતીવાડાને. અમારે દાંતીવાડા ઘરે પહોંચ્યા અને પછી યાદ આવ્યું કે ઘરે જઈને અમારે વનાભાઈના ફોટા કોમ્પ્યુટરમાં લેવાના હતા. ફટાફટ કોમ્પ્યુટર ખોલી નાખ્યું, ફોટા રોનટુક હમણાં ગયા હતા, રોનટુકના ફટાફટ ફોટા લઈ લીધા. ખૂબ બધા ફોટા મોબાઈલમાં લીધા. એટલામાં મારી બેન આવી કે આપણે લાઇટ બિલ ભરવાનું છે. ઉપડી ગયા ભાઈ લાઇટ બિલ ભરવા. અમારે લાઇટ બિલ અગિયારસો રૂપિયા આવ્યું હતું. ઉપડી ગયા લાઇટ બિલ ભરવા. ત્યાંથી બાઇક લઈને એટીએમ જઈએ, એટીએમમાંથી ખૂબ બધા પૈસા ઉપાડી નાખ્યા ઠેલો ભરી. અને લાઇટ બિલ કારણ કે ખૂબ આવ્યું હતું અગિયારસો રૂપિયા, તો બમકાઈ નાખી ગાડી કોલોની સારું. ઓહો, જો અમારો દોતીવાડાનો ડેમ ભાઈ. એટલે આમ તો ભાઈ પહોંચી ગયા હતા હવે કોલોની. કોલોની જઈને જોયું તો વી ગેટે સારો નજારો હતો. ડેમ ઉપર પણ ફરતા ફરતા વી ગેટ આવી ગયા હતા. અને આગળ આજ તો વહેલા થકા પટી ગયું હતું બધું કામકાજ ખરું ખરું. વી ગેટ આવ્યા અને જો ખાલી અમારો આ કોલોની છે અમારું. ફટાફટ લાઇટ બિલ ભરી નાખ્યું અને પછી પેટ્રોલ થોડું નંખાઈ દીધું પેટ્રોલ પંપે જઈને. અને પછી અમારા ગાયને હુવા વળનો સામાન લેવાનો હતો, કારણ કે મોટું મીઠું કરાવવું પડે ને, છોકરી આવી છે ગાયને. ખૂબ બધો સામાન લઈ લીધો અને ફટાફટ ભાઈએ સામાન આપી દીધો. ભાઈ આવી ગયા ઘરે સામાન લઈને. ગાડીને માર્યો સેલ ત્યાંથી અને ફૂમ ફૂમ કરતા ઉપડી ગયા ભાઈ ત્યાંથી. દોતીવાળાના ત્રણ રસ્તા ચડું કરતા થકડ ઉપડી ગયા હતા. અમારે કૂવે જવાનું હતું, કારણ કે દાંતીવાડા ઘરે અમે નહીં રહેતા. આઈને પાડ્યું તો ખેડવાનું હતું, થોડું ખેડી નાખ્યું અને ભમાઈ નાખ્યું અને પછી.